મિત્રો, શું તમારું આધારકાર્ડ બહુ જૂનું લાગી રહ્યું છે? શું તમારો ફોટો સ્પષ્ટ નથી કે એ તમારા હાલના ચહેરા સાથે મેચ થતો નથી? બેંક, એરપોર્ટ કે સરકારી કચેરીમાં આઈડી ચેક કરતી વખતે તકલીફ પડી રહી છે? ફોટો બદલવો છે, પણ પ્રોસેસ સમજાતી નથી? આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી મળશે. આધારકાર્ડમાં ફોટો બદલવાની સંપૂર્ણ પ્રોસેસ, ઓનલાઈન અને ઓફલાઈન. કયા દસ્તાવેજો જોઈએ? કેવી રીતે એપોઇન્ટમેન્ટ બુક કરવી? કેટલા રૂપિયા ફી લાગે અને કેટલા દિવસમાં તમારું નવું આધારકાર્ડ મળી જશે? આ વિડીયોને અંત સુધી જોશો, કારણ કે તમે જાણશો એક ખાસ ટીપ, જેનાથી તમે સ્ટેટસ ટ્રેક કરીને ઝડપથી તમારું આધારકાર્ડ અપડેટ કરી શકશો. ચાલો મિત્રો, આજના વિડીયો તરફ આગળ વધીએ. આધારકાર્ડમાં ફોટો કેમ બદલવો જોઈએ? જો તમારું જૂનું આધારકાર્ડ છે અને ફોટો ઓળખમાં મુશ્કેલી ઊભી કરે છે, તો તેને અપડેટ કરવો જરૂરી છે. સરકારી કચેરીઓ, બેંકો અને અન્ય જગ્યાઓએ ઓળખવા માટે ફોટો સ્પષ્ટ હોવો જરૂરી છે. જ્યારે તમારે પાસપોર્ટ, વિઝા અથવા અન્ય કોઈ મહત્વના દસ્તાવેજ માટે આધારકાર્ડ જરૂરી હોય, ત્યારે નવો ફોટો મહત્વનો બને છે. અત્યાર સુધી તમે સમજ્યું કે તમારું આધારકાર્ડ અપડેટ કરવું મહત્વનું છે, તો હવે જાણીએ કે પ્રોસેસ શું છે. આધારકાર્ડમાં ફોટો બદલવા માટે જરૂરી દસ્તાવેજો. આધારકાર્ડમાં ફોટો બદલવા માટે નીચેના દસ્તાવેજોની જરૂર પડશે. એક, ઓરિજિનલ આધારકાર્ડ. બે, નવી ફોટોગ્રાફ બે ગુણ્યા બે ઇંચ, સફેદ બેકગ્રાઉન્ડ. ત્રણ, સરકારી ઓળખ દસ્તાવેજ, PAN card, voter I D, passport, driving licence, ration card, et cetera. ચાર, ફી પચાસ રૂપિયા આધાર અપડેશન ચાર્જ. ટીપ: ફોટો બદલતા પહેલા ખાતરી કરો કે તમારું આધારકાર્ડ બાકી કોઈ દસ્તાવેજ સાથે મેચ થાય. આધારકાર્ડમાં ફોટો બદલવાની online process. U I D A I, Unique Identification Authority of India, website દ્વારા ઓનલાઈન એપોઇન્ટમેન્ટ બુક કરવાની પ્રક્રિયા. એક, યુઆઈડીએઆઈની વેબસાઇટ ખોલો, H T T P S colon slash slash U I D A I dot gov dot I N. બે, બુક અપોઇન્ટમેન્ટ ઓપ્શન પર ક્લિક કરો. ત્રણ, તમારું શહેર અને નજીકનું આધાર અપડેટ સેન્ટર પસંદ કરો. ચાર, તમારા ફોટા અને દસ્તાવેજ અપલોડ કરો. ફોટો માટે ફિઝિકલ વિઝિટ જરૂરી છે. પાંચ, એપોઇન્ટમેન્ટ માટે તારીખ અને સમય સિલેક્ટ કરો. છ, પચાસ રૂપિયા ફી ઓનલાઈન પેમેન્ટ કરો અને એપોઇન્ટમેન્ટ કન્ફર્મ કરો. એપોઇન્ટમેન્ટ કન્ફર્મ થયા પછી આપેલી તારીખે આધાર કેન્દ્ર પર જઈને ફોટો અપડેટ કરાવો. આધારકાર્ડમાં ફોટો બદલવાની offline process. Offline Aadhaar card update કરવા માટે નીચેની પ્રોસેસ ફોલો કરો. એક, નજીકના Aadhaar name update centre, Aadhaar enrolment centre પર જાઓ. બે, આધાર સુધારા માટે ફોર્મ ભરો, ઓફલાઈન સેન્ટર પર મળશે. ત્રણ, તમારા જૂના આધારકાર્ડ અને સપોર્ટિંગ દસ્તાવેજ આપો. ચાર, નવી ફોટોગ્રાફ લેવામાં આવશે, લાવવાની જરૂર નથી, કેન્દ્ર પર જ લેવાશે.
પાંચ, પચાસ રૂપિયા ફી ચૂકવીને રસીદ લો. ઓફલાઈન પ્રોસેસમાં ફોટો લેવામાં તુરંત આવશે, પણ અપડેટ થવામાં થોડો સમય લાગશે. આધારકાર્ડ અપડેટ પછી સ્ટેટસ કેવી રીતે ચેક કરવું? આધારકાર્ડમાં ફોટો બદલ્યા પછી સ્ટેટસ ચેક કરવા માટે એક, H T T P S colon slash slash myaadhaar dot U I D A I dot gov dot I N website ખોલો. બે, Check Aadhaar update status option પસંદ કરો. ત્રણ, તમારું આધાર નંબર અને અપડેટ રસીદ નંબર નાખો. ચાર, જો તમારું અપડેટ થયું હોય તો તમારે તમારું ઈ આધાર ડાઉનલોડ કરી શકાય છે. આધારકાર્ડ ડાઉનલોડ. એક, H T T P S colon slash slash myaadhaar dot U I D A I dot gov dot I N પર જાઓ. બે, ડાઉનલોડ આધાર ઓપ્શન પસંદ કરો. ત્રણ, ઓટીપી વેરિફિકેશન કરો અને પીડીએફ ડાઉનલોડ કરો. ચારે, આધાર પ્રિન્ટ કરાવી શકો છો અથવા PVC Aadhaar માટે એપ્લાય કરી શકો છો. પચાસ રૂપિયા ફીસ ભરવાની રહેશે. મિત્રો, આધારકાર્ડમાં ફોટો બદલવાની પ્રોસેસ સરળ છે, ફક્ત આ સ્ટેપ્સ ફોલો કરો. મને આશા છે કે આ વિડિયો ગમ્યો હશે, તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવવા વિનંતી. ફરીથી એક નવા વિડિયો સાથે મળીએ.